એ અહીંયા શું છે? હવે આવે વળી વાત
અમારા બાપુનો છો પાછું આનું નથી.
કયો
તમે તો
ગોસડી ના હોય ત્યાં લઈ જાઓ. પાક તો ઉતારો, કાંઈ ના ઉતારો, ઘંટા મારે જાવ છું.
એક લોડો ને બે ભૂંગળો ભલે વગેરે કે છે કઈ.
હા ભાઈ,
હે તો કયો નાખો પાટો.
એ હું મને છૂટા
ટમેટા શું ભાવ છે?
ફોન ગબલું, ફોન ગબલું 15 કિલો છે, 100 રૂપિયા કે
હા, મારે લાવવા છે.
ના લાવજો.
ઓલી બધી ખાઈ નાખી
અરે ફેર ફૂલે ના નાખો ભાઈ, ફૂલેવાર લઈ લીધો.
હો,
હે
ઓલી બધી ખાઈ નાખી. જે મેળા વાળું છે કે ને એ છે, એમાં કારેલી સોંપેલી છે. 5-7 કેરેટ નીકળશે ને લેતો આવું.
લેતા હોય છે ને, કુજરું છે થોડું.
એટલે સુધર્યું એટલે નકર ઉતારતો જ નથી.
ત્રણ ડીપમાં શું કરવેલા
8-10 કેરેટ નીકળે ને ગાડીના બે ફેરા મારી દે. મારા બાપુ ન આવે,
આજમાં હું પપૈયા છે,
વેસાઈ ગયા.
શું ભાવ છે?
ભાઈ અહીંયા
પેટી કેટલા પૈકી
બેસવા મળી
એવામાં
ખાખામાં સુધર્યું લાગે.
70 રૂપિયા છે.
બોલો સવારે 80-90 નેવું કરતો હોય, હરિયો 70 માગતો હોય એ ખબર વાંધો નહીં.
80 જ ક્યાં છે, પણ 70માં હાજરા ચડી
જો કેટલા જણા જોવે છે?
54 જણા.
હા, 54 જણા જોવે છે. ગાડી ગાડી સાંભળે છે. બોલવા ધ્યાન રાખો બરોબર.
કાંઈ વાંધો નહીં ભાઈ, તો ખેડૂતની કઠણાઈ છે ભાઈ.
હલો, મેં ભાઈ રેતીની ગાડી આવી ગઈ. હા, પોપૈયા કેટલા છે? 18 ને 16 કેટલા થાય?
4 ને 16 16 તો 32 ને 2 34,
34, 34 ને 11,
34 ને 10 44 ને 45.
4500 થાય. 900 રૂપિયા પોપૈયા આપણા છે. 900, 950.
તો ઘણા પાકલ કે કાચા ગણપત
વનપક પાકલ અહીંયા પોગે ને
2 દિન પાકી જાય એવા, એક દિન 2 દિન.
બે દિન અડધા પાકલ લઈ આવે છે.
આ ઓછા પપૈયા આવે આવ્યા એટલે અહીંયા એક ગાડી ઉતારે, એક ગાડી ઓલો ઉતારે.
હે, બહાર ના આવે.
ના ના, હવે ખેડૂત જ છે. તો એ લોકો પાસે કેમ કરે? આપણે કેરીનો કેમ દાબો નાખીએ
હા હા
એ રીતે એ ઓલામાં કેમિકલમાં પલાળી દે.
હા, અહીંયા આવે તો પાકી જાય.
એ છૂટા આખું ઈકો ભરીને લાવે છૂટા. એ માન કે લીલા હોય ને તો એક દી કેમિકલમાં હું લઈ ગયેલો, પણ મેં જે કર્યું નથી.
ટેસ્ટ મારી તો હોય ને.
એવું જોવું છે, આજે કાચું પપૈયું ઘરે પડ્યું છે ને એને પાણી પલાળીને મૂકી દેવું.
ક્યાંથી લઈ ગયો તમે?
એગ્રોમાં
એગ્રોમાં.
પીળું રેડ થઈ જાય અંદર જે હોય.
અંદર જે હોય.
આપણે ઘણી વાર કેસર કેરી લઈ જાય તો આમ પીળી ધરમાં 15થી ખોલ તો ધોળે
દોડે હબાક.
એ હવે ખબર પડી આ રીતે થાય છે. કેળા છે એ જ કરે. એ
કેળામાં જ આવે.
લીલા કાસ હોય ને એ કે બોળીને ખાલી મૂકી દે,
વીડિયો આવે ને આખા આખા કેરેટ બોલીને કાઢ લે.
કોઈ કાઢ લે. એટલે હકીકત છે, સાચી વાત છે.
સાચું જ છે ઈ.
હું પોતે લઈ ગયો છું. આપણે ખવડાવવું નથી એવું. હવે હું એ કાસા લે, જો ફૂલ પાકર લાવવું તો અહીંયા પોસા પડી જાય, કાસા લાવવું તો કાસા છે.
ન ખબર.
તો બે વાતનો મેળ મારે ક્યાં કરવો?
ન થાય.